અમરોલી વિસ્તારમાં પંચોતેરમાં ભારતીય સંવિધાન ગૌરવ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભારતીય બૌદ્ધ મહાસભા, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેર તેમજ Republican Party of India Surat શહેર જિલ્લાના ગુજરાત પ્રદેશ આયોજિત પંચોતેરમાં ભારતીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે કાર્યક્રમમાં રિપબ્લિકન પાર્ટી ઓફ india રાષ્ટ્રીય મહાસચિવ માનબંધુ વિજયભાઈ મૈસુરિયાના અધ્યક્ષપદે તેમજ ઉત્રાણ ગામના માજી સરપંચ, બૌદ્ધ સમાજ વરિષ્ઠ અગ્રણી અપ્પા સાહેબ કાશીનાથ સિરસાટ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત Republican Party of India Gujarat પ્રદેશ મહામંત્રી, દર્દી સેવા સમિતિ અધ્યક્ષ સુભાષભાઈ જાડે, Republican Party of India Gujarat મહિલા અધ્યક્ષ આશાબેન મંગળે, એડવોકેટ સુસ્મિતા પતિ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ સંવિધાનમાં તમામ નાગરિકોને આપેલ માનવતા, સમાનતા, બંધુત્વતા, ભાઈચારા સંબંધિત સંદેશ જન જન સુધી પહોંચાડવાનો અનુરોધ પણ કર્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિવિધ સમાજના અને મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય બૌદ્ધ મહાસભા, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ દ્વારા દર વર્ષ મુજબ પંચોતેરમો ભારતીય સંવિધાન દિવસની ઉજવણી કરવાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. કે કે શાસ્ત્રી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આ વિસ્તારના જાગૃત નાગરિકો ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે ભારતનું બંધારણ બનાવ્યું છે તેને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસમાં આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું અને તે દેશને સુપ્રીત કરીને દેશમાં સમાનતા, બંધુત્વતા, ભાઈચારો અને પોતાના મૂળભૂત અધિકાર મળી મળી રહે એ માટે આ બંધારણમાં બાબા સાહેબ આંબેડકરની જે બંધારણમાં બધી કલમો આપી છે, એના અધિકારો આપ્યા છે અને વિદ્યાર્થીઓ આ બંધારણમાં જે પોતાના અધિકારો છે, શિક્ષણ પ્રત્યેની જે જાગૃતતા છે એ તમામ એ લોકો સુધી પહોંચે અને નાગરિકો સુધી પોતાના હક અધિકારો માટે જાગૃત રહે એ માટે આ આવા કાર્યક્રમો દર વર્ષે અમે દરેક સુરત શહેરના બુદ્ધ વિહારોમાં તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા યોજવામાં આવે છે.